New Holland ચાલીસ દસ, બેતાલીસ હોર્સ પાવર, સિમસર એન્જિન આવે બસો એકતાલીસનું. જીજે ચૌદ, અમરેલીનું local passing. Power steering, power steering, side gear, oil brake, double clutch, reverse P T O, multi P T O, બે બાજુ પીટીઓ ફરે. મારતો સેલે. હમ હાઇડ્રોલિક અધર કરતો. ઊભા રહેજે ભાઈ. હાઇડ્રોલિક અધર કરતો. યાર યાર હેઠું રે. બે લિફ્ટ ચાલુ છે ને, હાથ બાજુ કરતો. ખરે ઓલી કર ચાલુ. બે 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 બે. છત્રીમાં માથું અડી જાય. હાઇડ્રોલિક ઓકે. રિવેસ પીટીઓ આવે આમાં, મલ્ટી પીટીઓ આવે. જીજે ચૌદ, અમરેલીનું પાર્સિંગ. કંપનીના સ્ટીકર હજી તૂટ્યા નથી. કંપનીના પંખા છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. કંપનીના સ્ટીકર આ છે. આની માટે થોડું ઘણું ટચિંગ થયું હોય. આખું ઓરિજિનલ એન્જિન બેન્જિનમાં કંઈ કલર કરેલું નથી. પાવર સ્ટેરિંગ ફેરવો તો ફેરવ ફેરવો. પાવર સ્ટેરિંગ પરફેક્ટ કામ કરે. ખેડૂતનું છે, અમારા અમરેલીનું છે ચૌદ, બે હજાર ચૌદ પંદરનું ચૌદનું મોડલ એ છે. કોઈ પણને ઠેસર બેસરમાં રિવેસ પીટીએની જરૂર પડતી હોય તો એની માટે પરફેક્ટ ટ્રેક્ટર છે. બેતાલીસ હોર્સ પાવરનું થાય, સિમસર એન્જિન આવે. એન્જિન સારું છે, પાવરફુલ. એન્જિન બરાબર. લીવર છે તો લીવર બરાબર આવતી નથી. પંપ બમ્પ હજી ખુલ્લો નથી. મીટર કાંટા ચાલુ છે, મીટર કાંટા ચાલુ જ છે.